છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં આવેલા વાડિયા ગામથી પલાસણી ગામની વચમાં રાત્રિના સમયે નવ વાગ્યાની આસપાસ રોડ પર માણસ વગરની ચાલતી બાઇક જોવા મળી. રિપોર્ટર રાકેશ તડવી, નસવાડી.
બે દિવસ પહેલાં આપણે નસવાડી કવાંટ રોડ ઉપરથી સાંજે નવના અરસાની અંદર હું મારી ગાડી લઈને આવતો હતો સાડા આઠથી નવના ગાળાની અંદર. તો એ દરમિયાન બાઇક ચાલતી હતી, આ પાછળ પોટલું હતું અને આગળ કોઈ ડ્રાઈવર ન હતો અને એ જોયું અને એનાથી અમે વીડિયો મારા ફોનથી બનાવ્યો અને પછી થોડે સુધી આગળ ગયા, પણ પછી અમારી હિંમત ના ચાલી આગળ જવાનું, ઓવરટેક કરવાનું, એટલે અમે જેટલો બન્યો એટલો આ દિલ ધડક વીડિયો બનાવ્યો. અને આપણે વાડિયાથી પલાસણીની વચ્ચે નસવાડી કવાંટ રોડ.
ઓકે, તમને શું લાગે છે એમાં કે?
મને એવું લાગ્યું કે વ્યક્તિ કોઈ હતો નહોતો બાઇક ઉપર, એટલે બિલકુલ અદ્ભુત દ્રશ્ય હતો અને એ વિડીયોની અંદર કેદ કર્યું.
ઓકે, શું નામ તમારું?
નયન મહંત, પલાસણી.